હેલો મિત્રો, તો જુઓ, હવે આપણે આજથી એક કંડક્ટરની સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. એટલે કે સિરીઝ એટલે કે મેં કંડક્ટરની આગળની પરીક્ષાઓનું એનાલિસિસ કર્યું કે એમાં જે મેથ્સ અને રિઝનિંગ જે પૂછાય છે, કંડક્ટરના સિલેબસમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે quantitative aptitude and test of reasoning, એટલે કે ગણિત અને રિઝનિંગ, તો એનું ગુણભારણ છે દસ માર્ક્સનું. એટલે કે આપણે એવો અંદાજ કરી શકીએ કે પાંચ માર્ક્સનું ગણિત પૂછાશે અને પાંચ માર્ક્સનું રિઝનિંગ પૂછાશે. તો આને ધ્યાનમાં લઈ આપણે આ દસ માર્ક્સનું કમ્પ્લીટલી કવર થઈ જાય એ રીતે અને એનું એનાલિસિસ કર્યા બાદ મિત્રો એવું જાણવા મળ્યું કે કયા કયા ચેપ્ટરનો એમાં ઉપયોગ થાય છે. તો આપણે એ જ પ્રમાણે ગણિત અને રિઝનિંગના આપણે એ જ પ્રમાણે દાખલા કરીશું અને દરરોજ આપણે દસ દાખલાનું સોલ્યુશન કરીશું સરળ રીતે, અને એમાંથી હું તમને શીખવાડતો પણ જઈશ કે એ દાખલો કઈ રીતે ગણી શકાય. જો મિત્રો, પહેલા તો આપણને એવું થતું હોય છે કે પરીક્ષામાં દાખલો આવે ને તો ખ્યાલ જ નથી આવતો કે કયા ચેપ્ટરનો દાખલો છે, આ દાખલો કઈ રીતે ગણાય. નહીતર દાખલો તો તમને આવડતો જ હોય છે, પરંતુ ખબર જ નથી પડતી એટલે તમે ગણી શકતા નથી. તો આપણને ખબર કઈ રીતે પડે કે કયા ચેપ્ટરનો દાખલો છે, એને કઈ રીતે ગણાય, શેનો આમાં ઉપયોગ થશે, તો એ બધું જ ધીમે ધીમે આપણે શીખતા જઈશું. તો આપણે આજથી શરૂઆત કરીએ છીએ. પાંચ માર્ક્સ એટલે કે પાંચ પ્રશ્નો આપણે રિઝનિંગના લઈશું અને પાંચ પ્રશ્નો ગણિતના લઈશું. દરરોજ દસ પ્રશ્નોનું સોલ્યુશન કરીશું એટલે આપણને ખ્યાલ આવતો જશે. ચલો આપણે શરૂઆત કરીએ. અને મિત્રો ખાસ કે જો એનાલિસિસ કર્યું એટલે આપણને ખ્યાલ આવે છે કે જે રિઝનિંગ પૂછાય છે એ એક નંબર સિરીઝ, કોડિંગ ડીકોડિંગ, દિશા અને અંતર, લોહીના સંબંધો, આ પ્રકરણમાંથી મોસ્ટ ઓફ રિઝનિંગના પ્રશ્નો હોય છે, બરાબર? અને મેથ્સના તો જે આપણે આવશે એટલે મેથ્સની વાત કરીશું. અત્યારે આપણે શરૂઆત કરીએ છીએ રિઝનિંગથી. તો રિઝનિંગના પહેલા પાંચ પ્રશ્નો જોઈશું અને પછી આપણે મેથ્સના પાંચ પ્રશ્નો જોઈશું. તો પહેલો જ મિત્રો આ પ્રશ્ન છે રિઝનિંગનો, એ આપણે જોઈએ. તો જુઓ મિત્રો, પહેલો જ પ્રશ્ન છે, એ અને બી ભાઈઓ છે, સી અને એ, સી એ એનો દીકરો છે, ડી એ બી ના પિતા છે, તો ડી ના પત્ની સાથે સી નો શો સંબંધ થાય? બરાબર? મિત્રો, આ જોઈને આપણને એટલો તો ખ્યાલ આવી જાય કે આ લોહીના સંબંધનો પ્રશ્ન છે. તો મિત્રો, આવો પ્રશ્ન જ્યારે આપ્યો હોય ત્યારે શું કરવાનું?
તો જુઓ, એક એક વાક્ય વાંચતા જવાનું અને એને અહીંયા ગોઠવતા જવાનું, એક આકૃતિ બનાવવાની કે જે આકૃતિ જોઈને આપણે છેલ્લે એનો જવાબ આપી શકીએ. તો જુઓ, અહીંયા એ અને બી ભાઈઓ છે. તો જુઓ, આપણે અહીંયા આકૃતિમાં દોરીએ તો આ એ અને અહીંયા આપણે દોરીએ બી. તો એ અને બી બંને શું છે? ભાઈઓ. તો વચ્ચે લખી દેવાનું ભાઈ. હવે જો બંને ભાઈઓ છે, આપણે અહીંયા ખાસ સંબંધમાં એ જોવાનું છે કે પુરુષ છે કે સ્ત્રી છે, બરાબર? તો એ ખાસ ખ્યાલ આવશે તો આમાં કઈ વાંધો આવશે નહીં. તો એ અને બી બંને ભાઈઓ છે, તો બંને શું હશે? પુરુષ. તો પુરુષ હોય તો આપણે નિશાની કરવાની પ્લસની, એટલે આપણને ખ્યાલ આવી જાય, બરાબર? અને સ્ત્રી હોય તો માઇનસની નિશાની કરીશું. તો એ અને બી ભાઈઓ છે, આ બંને થઈ ગયા. હવે આગળનું વાંચવાનું, સી એ એનો દીકરો છે. હવે જુઓ, આવું વાક્ય જ્યારે આપેલું હોય ત્યારે હંમેશા વાંચવાની શરૂઆત વચ્ચે કોઈ એ શબ્દ આપ્યો હોય કે કોઈ પણ શબ્દ આપ્યો હોય તો વાંચવાની શરૂઆત પાછળથી કરવાની, તો તમને સરળતા રહેશે. અહીંયાથી આપણે વાંચીએ એનો દીકરો, તો એનો દીકરો, દીકરો ક્યાં આવે? તો નીચે આવે, એના નીચે આવે એનો દીકરો. તો એનો દીકરો કોણ છે? સી. તો અહીંયા લખી દેવાનો સી. ખ્યાલ આવ્યો? એનો દીકરો સી છે. આ રીતે જ વાંચવાનું. સી એ એનો દીકરો, તો સી એ એનો દીકરો છે, વાત તો બરાબર છે, પરંતુ એ ગોઠવવામાં થોડી તકલીફ પડે, એટલે આપણે અહીંયાથી જ વાંચવાનું. એનો દીકરો સી છે, તો એનો દીકરો કોણ આવી ગયો? સી. હવે આ દીકરો છે તો નિશાની શું આવશે? પ્લસની. બીજું, ડી એ બી ના પિતા છે. હવે ક્યાંથી વાંચવાનું? અહીંથી. બી ના પિતા કોણ છે? ડી. તો આ બી છે, બી ના પિતા. તો બી ના પિતા હોય તો આ બંને તો ભાઈઓ હતા, તો બંનેના પિતા હોય તો આકૃતિ આમ થઈ જશે. કોણ છે? બી ના પિતા કોણ છે? ડી. તો અહીંયા લખી દેવાનો ડી. ખ્યાલ આવ્યો? હવે આ પિતા છે તો શું હશે? પુરુષ હશે, બરાબર? પછી આગળ તો ડી ના પત્ની સાથે, હવે આ ડી, તો ડી ના પત્ની આપણે અહીંયા દોરી દઈએ ખાલી કે આ ડી ના પત્ની છે, કોઈ પણ હોય, બરાબર? ડી ના પત્ની કોઈ પણ હોય, કેવા હશે? સ્ત્રી હશે. ખ્યાલ આવ્યો? બરાબર? તો આ આપણો ડાયાગ્રામ આકૃતિ બની ગઈ. તો ડી ના પત્ની સાથે સી નો શું સંબંધ છે? હવે આ ડી ના પત્ની, તો આમનો આ સી સાથે શું સંબંધ છે? બરાબર? તો આ સી કોણ હતું? તો આ જે હતા એમના પતિ, આ એમના બે પુત્રો આ હતા. તો એમના પુત્રનો પુત્ર, હવે આમના પુત્રનો પુત્ર તો શું થાય? તો પૌત્ર થાય. શું થાય? અહીંથી અહીંયા જઈએ આપણે તો શું થશે? પૌત્ર.
કારણ કે જો અહીંથી અહીંયા ભત્રીજો તો ના થાય, બરાબર, જમાઈએ ના થાય, પુત્રીએ ના થાય, પુત્રી તો છે જ નહીં, પેલા પુત્ર છે, તો શું થશે? પૌત્ર. તો આપણો જવાબ આવી જશે પૌત્ર. મિત્રો, આમાં ખ્યાલ આવી ગયો તમને? તો આપણે હવે જોઈએ આગળ નેક્સ્ટ દાખલો. જો હવે આ રિઝનિંગનો બીજો પ્રશ્ન, તેર, ચૌદ, ત્રીસ, ત્રાણું, ત્રણસો છોતેર, અઢારસો પંચ્યાસી અને ખાલી જગ્યા. તો મિત્રો, આ જોઈને ખબર પડે કે આ નંબર સિરીઝનો દાખલો છે. હવે નંબર સિરીઝ, આ સિરીઝ કઈ રીતે જાય છે આગળ એ આપણે ચેક કરવાનું છે. તો અહીંયા તેર છે, અહીંયા ચૌદ છે. તો તેર ના મારે ચૌદ કરવા હોય તો હું કઈ રીતે કરી શકું? તો કે પ્લસ એક કરો તો ચૌદ થઈ જાય, બરાબર. હવે ચૌદ થી ત્રીસ કરવા હોય તો તો પ્લસ એક, પ્લસ બે, પ્લસ ત્રણ કોઈથી થાય નહીં. તો સમજી જવાનું કે એમને એમ એક પ્લસ કરવાથી કંઈ મળશે નહીં. તો અહીંયા આપણે બીજી વસ્તુ વિચારી શકીએ કે હું ગુણ્યા એક કરું તો તેર એકા તેરા, પ્લસ એક કરું તો તેર એકા તેરા, તેર ને એક ચૌદ, એ રીતે થાય. તો મારે અહીંયાથી અહીંયા એ રીતે કરવું હોય તો ગુણ્યા બે કરવા પડે. ખ્યાલ આવ્યો? ચૌદ દુ અઠ્યાવીસ પ્લસ બે એટલે અઠ્યાવીસ બે ત્રીસ, બરાબર. એ જ રીતે હવે આગળ તો આ સિરીઝ જોઈને આપણને ખ્યાલ આવી જવો જોઈએ કે સિરીઝ કઈ રીતે આગળ જાય છે. તો હવે ત્રીસ તરી થશે, ત્રીસ તરી નેવું પ્લસ ત્રણ એટલે ત્રાણું. ખ્યાલ આવ્યો? તો સમજી લેવાનું મિત્રો, આ રીતે આપણે ત્રણ સ્ટેપ ચેક કરીએ પછી આગળ ચેક કરવાની કોઈ જરૂર નથી. સિરીઝ એ જ રીતે ચાલતી હોય, આ નક્કી જ હોય. તો અહીંયા શું થશે? ચાર ગુણ્યા ચાર પ્લસ ચાર, અહીંયા શું થશે? ગુણ્યા પાંચ પ્લસ પાંચ. તો હવે આપણો જે જવાબ આવવાનો છે એ શું થશે? ગુણ્યા છ પ્લસ છ. ખ્યાલ આવ્યો? તો આના ગુણ્યા હવે છ કરવા પડશે પ્લસ છ, બરાબર. જો મિત્રો, જ્યારે આવું આપેલું હોય, બરાબર, તો આપણે હવે પ્લસ ગુણ્યા છ પ્લસ છ કરીશું. તો છ પંચો ત્રીસ, ત્રીસ ની શૂન્ય વધી ત્રણ, છ તરી અઢાર ને ત્રણ, એકવીસ ને એકડો વધી બે, છ અઠ્ઠો અડતાલીસ બે પચાસ, પચાસ ની શૂન્ય વધી પાંચ, છ એકા છ, છ ને પાંચ અગિયાર પ્લસ છ. જો છ પંચો ત્રીસ ની શૂન્ય વધી ત્રણ, છ અઠ્ઠા અડતાલીસ, એકાવન નો એકડો વધી પાંચ આવશે અહીંયા, છ અઠ્ઠો અડતાલીસ, ત્રેપન, ત્રેપન નો અહીંયા તગડો આવશે, બરાબર. હવે પ્લસ છ કરવાનો, તો અહીંયા છ, એક, ત્રણ અને અગિયાર, તો આપણો જવાબ આવી જશે અગિયાર ત્રણસો સોળ. ક્યાં છે? આ રહ્યો. તો અહીંયા શું જવાબ આવશે? અગિયાર હજાર ત્રણસો ને સોળ. હવે જોઈએ આપણે આગળનો દાખલો.
જો મિત્રો, હવે આ પ્રશ્ન છે, જો કોઈ મહિનાની બીજી તારીખે રવિવાર હોય તો તે જ મહિનાની એકત્રીસમી તારીખે કયો વાર હશે? તો મિત્રો, આ જોઈને આપણને ખ્યાલ આવી જાય કે આ કેલેન્ડરનો પ્રશ્ન છે. તો કોઈ મહિનાની બીજી તારીખે, એટલે કે આપણે જોઈએ, જુઓ, બીજી તારીખ એટલે કે બીજી તારીખે કયો વાર હોય? રવિવાર. તો મિત્રો, આપણને ખબર છે કે સાત દિવસ પછી એના એ વાર આવે. તો બીજી તારીખે રવિવાર હોય તો પછી નવ તારીખે રવિવાર આવે, નવ ને સાત, સોળ તારીખે રવિવાર આવે, સોળ ને સાત, ત્રેવીસ તારીખે રવિવાર આવે, પછી ત્રીસ તારીખે રવિવાર આવે. હવે આપણને શું પૂછ્યું છે? એકત્રીસમી તારીખે કયો વાર હશે? તો હવે ત્રીસ તારીખ આવી ગઈ, તો એકત્રીસમી તારીખે કયો વાર હોય? સોમ. તો કયો વાર આવશે? સોમવાર. જો મિત્રો, આ રીતે ગણતરી કરીને પણ આપણે કરી શકીએ કે સોમવાર આવે. પરંતુ મિત્રો, પરીક્ષામાં આપણી જોડે આટલો ટાઈમ હોતો નથી, તો એ ધ્યાનમાં રાખી આ તો બેઝિક હું તમને સમજાવવા માટે આ રીતે કરું છું, નહીતર આપણને જોઈને જ ખ્યાલ આવી જાય કે બીજી તારીખે રવિવાર છે તો એકત્રીસ માંથી તમે બે દિવસ કાઢી નાખો સીધા, કેટલા દિવસ વધે? ઓગણત્રીસ. તો ઓગણત્રીસ ભાગ્યા સાત કરી દો, સાત ચોક અઠ્યાવીસ, એક શેષ વધી, તો એક દિવસ આગળ જતું રહેવાનું. તો રવિવાર તો એક દિવસ આગળ જઈએ એટલે કયો વાર આવી જાય? સોમવાર. તો આપણો જવાબ આવી જશે સોમવાર. ખ્યાલ આવ્યો? હવે આપણે જોઈએ આગળનો દાખલો. જો મિત્રો, હવે આ છે, એક વ્યક્તિ ઉત્તર દિશામાં છ કિમી ચાલે છે, ત્યાંથી વળી પૂર્વ દિશામાં આઠ કિમી ચાલે છે, તો તેને પોતાના શરૂઆતના બિંદુથી સીધી રેખામાં કેટલું અંતર કાપ્યું હશે? તો જુઓ મિત્રો, આ દાખલો દિશા અને અંતરનો છે. તો પહેલા આપણે ડાયાગ્રામ બનાવી દઈશું. તો એક વ્યક્તિ ઉત્તર દિશામાં, હવે અહીંયા ઊભો છે વ્યક્તિ અને ક્યાં ચાલે છે? ઉત્તર દિશામાં છ કિલોમીટર, ઉત્તર ઉપર બાજુ આવે તો આ આપણે લખીએ અહીંયા છ કિલોમીટર, બરાબર. પછી શું કીધું છે? ત્યાંથી પૂર્વ દિશામાં વળી, પૂર્વ દિશા એટલે આ બાજુની દિશા થાય, બરાબર. તો પૂર્વ દિશામાં આઠ કિમી ચાલે છે, તો અહીંયા કેટલું ચાલશે? આઠ કિમી. હવે શું કીધું છે? તો તેને પોતાના શરૂઆતના બિંદુથી, શરૂઆતનું બિંદુ કયું? તો આ મિત્રો જે લખ્યું છે એ રીતે ચાલવાનું છે. શરૂઆતના બિંદુથી સીધી રેખામાં કેટલું અંતર કાપ્યું હશે? તો અહીંથી એ પહોંચ્યો ક્યાં? અહીંયા. તો સીધી રેખામાં, એટલે અહીંથી શું થઈ જશે? આમ સીધી રેખા, તો એ અહીંયા પહોંચ્યો, સમજી લો, ખ્યાલ આવ્યો? તો એ અહીંયા પહોંચ્યો તો આ અંતર કેટલું હશે એ આપણે શોધવાનું છે. હવે આ છ હતું, આ આઠ હતું, પરંતુ આ આપણને ખબર પડે નહીં. તો આના માટે મિત્રો આવી આકૃતિ બને ત્રિકોણ જેવી, તો પાયથાગોરસના સિદ્ધાંત પ્રમાણે કામ થાય. તો અહીંયા આપણે ચલો બિંદુનું નામ આપી દઈએ એ, બી અને સી. તો આનું એક સૂત્ર છે, કયું? તો એસી સ્ક્વેર બરાબર A B square plus B C square, બરાબર? તો હવે એસી સ્ક્વેર આપણે શોધવાનો છે, એસી શોધવાનો છે, એટલે એબી સ્ક્વેર કેટલો આવે? છ, તો છ નો વર્ગ વત્તા આઠ, તો આઠ નો વર્ગ. છ નો વર્ગ કેટલો થાય? છત્રીસ, આઠ નો વર્ગ ચોસઠ, છત્રીસ ને ચોસઠ કેટલા થાય? સો. હવે આ આપણને એસી સ્ક્વેર મળ્યો. આપણે શોધવાનું છે શું? એસી. તો આનું વર્ગમૂળ કરી દો. આનું વર્ગમૂળ કરીએ તો આપણને એસી મળી જાય. તો દસ, સો નું વર્ગમૂળ દસ થાય. તો એસી બરાબર કેટલા આવશે અહીંયા? દસ. મિત્રો જુઓ, આ તો સમજાવવા માટે આ બધું લખવું પડે છે, બાકી તમને જોઈને જ ખ્યાલ આવી જાય કે અહીંયા છ છે તો સો નો વર્ગ છત્રીસ, આઠ નો વર્ગ ચોસઠ, છત્રીસ ને ચોસઠ સો, તો અહીંયા દસ નો વર્ગ સો થઈ જાય, તો અહીંયા દસ જ આવે. ખ્યાલ આવ્યો? તો હવે આપણે જોઈએ તો જવાબમાં દસ ક્યાંય નથી, પરંતુ આ ઓપ્શન છે ઉપરમાંથી એક પણ નહીં. તો આપણે શું ટીક કરવાનું? ઉપરમાંથી એક પણ નહીં. તો મિત્રો આવો ખ્યાલ આવી ગયો. હવે આપણે જોઈએ આગળનો દાખલો. જુઓ મિત્રો, હવે આ પાંચમો દાખલો. જો આકાશને ચા, ચાને પાણી, પાણીને હવા, હવાને નદી, નદીને તળાવ કહેવામાં આવે તો મહેમાનોને પાણી આપ્યા બાદ તમે શું આપીને સ્વાગત કરશો? તો મિત્રો આવો પ્રશ્ન ગમે ત્યારે આપ્યો હોય ત્યારે આપણે ટાઈમ બગાડી આખો પ્રશ્ન વાંચવા રહેવાનું નહીં. પ્રશ્ન શું છે એ જ આપણે જોવાનું છે. તો લખ્યું છે મહેમાનોને પાણી આપ્યા બાદ તમે શું આપીને સ્વાગત કરશો? તો પાણી આપ્યા બાદ શું આપીએ આપણે? ચા. તો હવે ઉપર જોવાનું કે ચાને તો શું કહેવાય? પાણી. કારણ કે ચાને શું કહેવાય? તો અહીંયા જે લખ્યું છે એ આપણે સત્ય માનીને ચાલવાનું, બરાબર? તો ચાને શું કહેવાય? પાણી. તો મહેમાનોને પાણી આપ્યા બાદ આપીને સ્વાગત કરશો. તમે શું આપીને સ્વાગત કરશો? તો પાણી આપ્યા બાદ આપણે શું આપીએ? તો ચા આપીએ. પણ ચાને શું કહેવાય? પાણી. તો આપણે અહીંયા શું લખીશું? પાણી. ખ્યાલ આવ્યો? આ રીતે આ પ્રશ્નનું સોલ્યુશન થાય.
ફરીથી એક વખત, મહેમાનોને પાણી આપ્યા બાદ તમે શું આપીને સ્વાગત કરશો? તો પાણી આપ્યા બાદ આપણે શું આપીએ? તો ચા. તો ચાને શું કહેવાય? ઉપર ગમે તે ક્યાંક હશે તો ચાને શું કહેવાય? પાણી. તો જવાબમાં શું આવશે? પાણી. તો મિત્રો, આ આપણે આજના પાંચ પ્રશ્નો રિઝનિંગના પૂરા થયા. હવે આપણે આગળ જોઈશું મેથ્સ એટલે કે ગણિતના પાંચ પ્રશ્નો. જુઓ મિત્રો, હવે આ ત્રણ હજાર પાંચસો સુડતાલીસ ની એકસો ત્રેપન ઘાત ગુણ્યા બસો એકાવન ની બોતેર ઘાત ના ગુણાકારમાં એકમનો અંક શું આવે? હવે આપણે એકમનો અંક જ શોધવાનો છે, આખો ગુણાકાર કંઈ કરવાનો નથી, બરાબર? તો એકમનો અંક શોધવો હોય અને ઉપર ઘાત હોય, આટલું ખાસ યાદ રાખી લેજો કે કોઈ પણ સંખ્યાનો એકમનો અંક શોધવો હોય અને ઉપર ઘાત આપેલી હોય તો એ ઘાતને ચાર વડે ભાગી દેવાનો. તમે ચાર વડે એ ઘાતનો ભાગાકાર કરો અને જે શેષ વધે એ એકમના અંક ઉપર મૂકી દેવાનો. પહેલા તો આપણે બંને એકમના અંક લખી દઈએ, તો કયો આવશે? સાત અને અહીંયા એક, બરાબર? હવે એકસો ત્રેપન ને ચાર વડે ભાગવાના અને બોતેર ને ચાર વડે ભાગવાના, એની જે શેષ વધે એ શેષ આના ઉપર ઘાત તરીકે મૂકી દેવાનો. તો એકસો ત્રેપન નો ભાગાકાર કરો તમે, તો જો હું ડાયરેક્ટ કરું છું, ચાર તરી બાર, ત્રણ વધ્યા, ચાર અઠ્ઠો બત્રીસ, એક શેષ વધે, કેટલી વધે? એક. તો સાત ઉપર એક ઘાત આવી જશે. હવે આનો બોતેર, તો ચાર એકા ચાર, ત્રણ વધ્યા, ચાર અઠ્ઠો બત્રીસ, જીરો શેષ વધે મિત્રો. તો આના ઉપર શું આવશે? જીરો. હવે જુઓ, સાત ની એક ઘાત બરાબર કેટલા થાય? સાત ગુણ્યા એક ની જીરો ઘાત. જુઓ મિત્રો, એક ની જીરો ઘાત એટલે આ મિત્રો બીજી બીજો પ્રશ્ન ખાસ યાદ રાખજો કે કોઈ પણ સંખ્યાની જીરો ઘાત કરો તો હંમેશા જવાબ કેટલો આવે? એક આવે, જીરો ના આવે. કોઈ પણ સંખ્યાની જીરો ઘાત કરો તો જવાબ એક જ આવે. તો સાત ની એક ઘાત એટલે સાત અને એક ની જીરો ઘાત એટલે એક. સાત ગુણ્યા એક, સાત એકા સાત. આ તો એકમનો અંક કયો આવશે મિત્રો? સાત. તો એ આપણો જવાબ થઈ જશે ઓપ્શન એ, બરાબર? હવે આપણે જોઈએ બીજો દાખલો. આ દાખલો તો ચોસઠ ના ઘનમૂળનું વર્ગમૂળ જણાવો. જો મિત્રો, અહીંયા આવા શબ્દો આપેલા હોય આપણને લાગશે સરળ, પરંતુ આપણે ચોકસાઈથી એને ગણવો પડશે, નહીતર ચોસઠ જોઈને બધા સીધું આઠ, બરાબર? સીધો આઠ લઈ લે પછી ચાર લઈ લે, આવું કરી દે. પણ એવું નહીં, આપણે જોવાનું ચોસઠ નું ઘનમૂળ તો કોનો ઘન ચોસઠ થાય? તો ચાર નો.
ખ્યાલ આવ્યો? ચાર નો ઘન ચોસઠ થાય. હવે ચાર નો ઘન ચોસઠ, અહીંયા ચાર જોઈ જવાબની ટીક કરી દેવાનો. ચોસઠ નું ઘનમૂળ કીધું છે અને એનું વર્ગમૂળ, તો ચોસઠ નું ઘનમૂળ ચાર થયું. હવે ચાર નું વર્ગમૂળ કેટલું થાય? તો બે થઈ જાય. તો આપણો જવાબ થઈ જશે ઓપ્શન ડી બે. બરાબર મિત્રો, ખ્યાલ આવી ગયો? તો હવે આપણે જોઈએ આગળ નેક્સ્ટ દાખલો. જો મિત્રો, બે સંખ્યાઓનો સરવાળો ચોવીસ અને તફાવત ચાર છે, તો તેમનો ગુણોત્તર કેટલો થાય? તો આ ગુણોત્તરનો પ્રશ્ન છે. તો આપણે જે કીધું છે એ લખી દેવાનું. પહેલા બે સંખ્યાઓ, હવે બે સંખ્યાઓ આપી નથી તો આપણે લખી દેવાનું x સરવાળો કીધો છે તો x y બરાબર કેટલો થાય? ચોવીસ. અને તફાવત તો x y બરાબર કેટલો થાય? ચાર. બરાબર? તો તેમનો ગુણોત્તર, તો પહેલા આને આપણે સોલ્વ કરીશું. તો સોલ્વ કઈ રીતે થાય? તો લોપના નિયમથી પહેલા કરી દઈએ. આ y y જતો રહે તો x અને x કેટલા થાય? ટુ એક્સ બરાબર ચોવીસ ચાર અઠ્યાવીસ. બરાબર? તો x બરાબર કેટલા થઈ જાય? અઠ્યાવીસ ભાગ આ બે અહીંયા જતા રહે તો ભાગાકારમાં જાય તો ચૌદ દુ અઠ્યાવીસ, તો x બરાબર ચૌદ. હવે x આપણે પહેલા લીધો હતો તો x કેવી સંખ્યા હોય? મોટી. હવે આ સમીકરણમાં તમે x ની કિંમત મૂકી દો તો અહીંયા ચૌદ પ્લસ y બરાબર ચોવીસ. હવે આ ચૌદ ને આ બાજુ લઈ જાઓ તો ચોવીસ માઇનસ ચૌદ એટલે y બરાબર કેટલા મળી જાય? દસ. Y બરાબર કેટલા મળી જાય? દસ. હવે આપણને શું પૂછ્યું છે કે તેમનો ગુણોત્તર, તો ગુણોત્તર એટલે આમ થાય, બરાબર? હવે આના છેદ ઉડાડી દેવાના, તો બે ભાગ ચાલે તો બે પંચા દસ અને બે છિત્તો ચૌદ, તો કેટલા આયા? સાત જેમ પાંચ. તો આપણો જવાબ થઈ જશે ઓપ્શન ડી સાત જેમ પાંચ. મિત્રો જુઓ, આમાં આવું કરવાની કોઈ જરૂર નથી. કોઈ પણ રકમમાં સરવાળો અને તફાવત બંને આપેલા હોય, ખાસ ધ્યાન રાખવાનું, સરવાળો અને તફાવત બંને આપેલા હોય અને મોટી સંખ્યા શોધવી હોય તો બંનેનો સરવાળો કરી ભાગ્યા બે કરી દેવાનો. ચોવીસ અને ચાર અઠ્યાવીસ ભાગ્યા બે એટલે મોટી સંખ્યા મળી જાય ચૌદ. અને નાની શોધવી હોય તો ચોવીસ માઇનસ ચાર ભાગ્યા બે, એટલે ચોવીસ માઇનસ ચાર કરીએ તો વીસ, અને વીસ ભાગ્યા બે એટલે દસ, તો નાની સંખ્યા મળી જાય. પછી આ બંનેના છેદ ઉડાડો એટલે ગુણોત્તર મળી જાય. તો આપણો ગુણોત્તર થઈ જશે સાત જેમ પાંચ. હવે આપણે આગળનો દાખલો જોઈએ. તો પ્રથમ દસ પ્રાકૃતિક સંખ્યાઓનો મધ્યક કેટલો થાય? હવે મિત્રો મધ્યક, મધ્યક એટલે વચ્ચે આવતી સંખ્યા. ખ્યાલ આવ્યો? તો જો દસ પ્રાકૃતિક સંખ્યાઓ, તો આપણે પહેલા તો લખી દઈએ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. હવે આમાં વચ્ચે એટલે વચ્ચે કઈ સંખ્યા છે તો આપણે જોઈએ તો જુઓ, આ ચાર આ બાજુ નીકળી જાય, આ ચાર આ બાજુ નીકળી જાય, તો આ વચ્ચે તો બે વધી. શું થયું? બે વધી. તો બે વધે તો આ બંનેનો સરવાળો ભાગ્યા બે કરી દેવાના. તો છ ને પાંચ અગિયાર, અગિયાર ભાગ્યા બે કરો તો જવાબ કેટલો થાય? પાંચ પોઈન્ટ પાંચ. બરાબર? એ રીતે ના ખબર પડે તો આ બંનેના વચ્ચે કઈ સંખ્યા હશે અહીંયા? તો પાંચ પછી શું આવે? છ. પણ છ તો અહીંયા છે, તો વચ્ચે કેવા હોય? સાડા પાંચ, એટલે પાંચ પોઈન્ટ પાંચ. તો આપણો મધ્યક થઈ જશે પાંચ પોઈન્ટ પાંચ. જવાબ આવી જશે એ. બરાબર? જો મિત્રો ના ખબર પડે તો પહેલી પહેલી સંખ્યા વત્તા છેલ્લી સંખ્યા, છેલ્લું પદ વત્તા પહેલું પદ ભાગ્યા બે, તો છેલ્લું પદ દસ વત્તા પહેલું પદ એક, તો અગિયાર ભાગ્યા બે એટલે મધ્યક મળી જાય આપણો પાંચ પોઈન્ટ પાંચ. ખ્યાલ આવી ગયો? હવે જોઈએ આપણે દસમો દાખલો. જો મિત્રો, એક મંદિરમાં ચાર ઘંટડી અનુક્રમે પાંચ, છ, આઠ અને દસ સેકન્ડ બાદ વાગે છે. જો પહેલી વાર ચાર ઘંટડીઓ એક સાથે વાગે તો ફરીથી ઘંટડીઓ સાથે ક્યારે વાગશે? જો મિત્રો આવો કોઈ પ્રશ્ન હોય કે ઘંટડી હોય કે શાળાનો બેલ હોય કે આવું જે વાગતું હોય કે તો ત્રણ ચાર માણસો દોડતા હોય એક સાથે, તો એક જગ્યા ઉપર ફરી ક્યારે આવશે, આવો કોઈ પ્રશ્ન હોય તો આવા બધા પ્રશ્નોમાં કશું જ કરવાનું હોતું નથી. જે સંખ્યા આપી હોય એનો લસા કાઢી દો એટલે તમને તરત જવાબ મળી જાય. તો આપણે શું કરીશું? ચાર ઘંટડી પાંચ, છ, આઠ અને દસ નો લસા કાઢીશું. તો આપણે અહીંયા કરીએ પાંચ, છ, આઠ અને દસ, આનો લસા કાઢીએ. કેટલાય ભાગ ચાલશે? તો બે. પાંચ એમના એમ રહેશે, બે તરી છ, બે ચોક આઠ, બે પંચો દસ. હવે ફરીથી બે, તો પાંચ એમના એમ, ત્રણ એમના એમ, બે દુ ચાર, પાંચ એમના એમ. ફરીથી બે, તો બે એકા બે, આ બધું એમના એમ. હવે ત્રણે, તો એક આવી જશે, બીજું બધું એમના એમ. હવે પાંચે, તો એક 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 એક. લસાનો મિનિંગ મિત્રો અહીંયા છેલ્લે બધામાં એક એક આવી જવું જોઈએ. હવે જુઓ આ જે આવ્યું એ બધું લસામાં ગુણાકાર થઈ જાય. તો પાંચ તરી પંદર, પંદર દુ ત્રીસ, ત્રીસ દુ સાહીઠ, સાહીઠ દુ એકસો વીસ. તો હવે ફરીથી ઘંટડી ક્યારે વાગશે? એકસો વીસ સેકન્ડ પછી વાગશે. બરાબર મિત્રો? તો આ હતા આપણા દસ દાખલા. બરાબર? જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આગળ હવે દરરોજ આપણે આ રીતના દસ દાખલા મૂકીશું. એના સિવાય આપણે જે કંડક્ટરમાં લગેજ અને ભાડાની ગણતરીના જે પ્રશ્નો હોય છે એકદમ સરળ રીતે તમને હું શીખવાડી દઈશ અને એના પચાસથી સાઠ પ્રશ્નોનું હું તમને સોલ્યુશન કરાવી દઈશ, એટલે કે એમાં તમને કોઈ વાંધો આવશે નહીં, કારણ કે એ પણ પાંચ માર્ક્સના પૂછાવાના છે. તો આ દસ અને પાંચ, આ પંદર માર્ક્સનું કમ્પ્લીટ થઈ જશે. ફક્ત તમારે શું કામ કરવાનું? રોજ આપણો પંદર વીસ પચીસ મિનિટનો વિડીયો હોય, રોજ એક જોઈ લેવાનો, એટલે તમારું કામ થઈ જશે. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, લાઈક કરજો અને શેર કરજો. તો હવે મળીએ આપણે કાલે.